નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે પવન, ઠંડી અને માવઠાના ઝાપટા વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ આપને એ જણાવી દઉં કે આપણે આવનારા દિવસમાં બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે આવતીકાલે એટલે કે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ, સમય છે સવારે નવ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ગાબાણી ઘનશ્યામભાઈ ભીખાભાઈની વાડીએ, ગામ છે ખોપાળા, તાલુકો ગઢડા સ્વામીના અને જિલ્લો બોટાદ. બીજી ખેડૂત મિટિંગ છે એ છે પરમ દિવસે એટલે કે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ, સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે મોટા હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડની બાજુમાં, ગામ છે ચિત્રોડ, તાલુકો રાપર અને જિલ્લો કચ્છ. એટલે બેમાંથી જે સ્થળ નજીક પડતું હોય ત્યાં દરેક ખેડૂત ભાઈઓ છે મિટિંગમાં પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને પવન, ઠંડી અને માવઠાના ઝાપટા વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ આપણે પવનની માહિતી આપું તો આમ જોવા જઈએ તો આજે તારીખ અઢાર ડિસેમ્બર થઈ ગઈ છે અને એકવીસ ડિસેમ્બર સુધીમાં પવનની દિશામાં કોઈ મોટો બદલાવ આવે તેવી શક્યતાઓ નથી. મોટાભાગે પવનની દિશા છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વની જોવા મળશે. એકવીસ તારીખથી પવનની દિશા બદલી અને કદાચ ઉત્તર પશ્ચિમ એટલે કે આરબ દેશ તરફથી પવન ફૂંકાઈ શકે છે. ઝાકળી પવનનું શક્યતાઓ છે એ એકવીસ તારીખ પછીથી રહેલી છે અને પવનની જે સ્પીડ હોય છે એ નોર્મલ નજીક છે, એટલે કે નવથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ ચાલશે અને પવનની સ્પીડમાં હમણાં એકવીસ તારીખ સુધી કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ પવન વિશે આપણે નોર્મલ કન્ડિશન એકવીસ તારીખ સુધી રહેવાની છે. એ સાથે ઠંડીની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે બે દિવસ પહેલાં જણાવ્યું હતું એમ કે એકથી દોઢ ડિગ્રી તાપમાન આપણે ઊંચું આવ્યું હતું, જેમાં સોળ, સત્તર અને આજે અઢાર તારીખ એમ ત્રણ દિવસ સુધી આપણે એકથી દોઢ ડિગ્રી તાપમાન ઊંચું આવ્યું હતું. એટલે આ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહોતો, સામાન્ય એક ફેરફાર હતો અને સામાન્ય ફેરફાર છે એ આપણે ઘણી વખત નોર્મલ જીવનની અંદર ખબર પણ ન પડે કે તાપમાનમાં ફેરફાર થયો, એટલો એક સામાન્ય ફેરફાર હતો. જો કે આ ફેરફાર છે આજે અઢાર તારીખ સુધી રહ્યો છે. એની અંદર આપણે આગોતરા એંધાણ તરીકે આપણે જણાવ્યું હતું કે ઓગણીસ તારીખથી ફરીથી પાછી ઠંડી શરૂ થઈ શકે છે. એવી જ રીતે આવતીકાલે ઓગણીસ ડિસેમ્બર છે ને આવતીકાલથી ફરીથી પાછું એકથી બે ડિગ્રી સુધીનું તાપમાન નીચું આવે તેવી શક્યતાઓ છે અને ફરીથી પાછું ચાર દિવસ પહેલાં જે ઠંડી હતી એ ઠંડીનો માહોલ ફરીથી જામશે. આમ જોવા જઈએ તો છેલ્લા ત્રણ દિવસથી ઠંડી તો આપણે ચોક્કસથી યથાવત રહી છે, પણ જે મહત્તમ તાપમાન હોય છે એટલે કે જે દિવસનું તાપમાન હોય છે એમાં એકથી દોઢ ડિગ્રીની રાહત મળી હતી, તાપમાન ઊંચું આવ્યું હતું. એ ફરીથી આવતીકાલ આવતીકાલથી તાપમાન એકથી બે ડિગ્રી સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં નીચું આવે તેવી શક્યતાઓ છે અને ફરીથી આવતીકાલથી એક કાતિલ ઠંડીનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે અને એકવીસ તારીખ સુધી આ કાતિલ ઠંડીનો દોર છે એ કન્ટિન્યુ જોવા મળશે તેવી શક્યતાઓ છે. એટલે એકવીસ તારીખ સુધી પવન અને ઠંડીની આ પ્રમાણેની કન્ડિશન રહેવાની છે. એકવીસ તારીખ પછી પવન અને ઠંડીમાં જે બદલાવ આવશે એની આપણે આગળ પણ માહિતી આપશું, પણ એકવીસ તારીખથી લઈ અને આવનારા છેલ્લા અઠવાડિયામાં, એટલે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના અનેક જગ્યા જગ્યાએ અનેક જિલ્લાઓની અંદર માવઠાના ઝાપટા પડે અને વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. જોકે અમે છેલ્લા ઘણા દિવસથી આપને ચેતવી રહ્યા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના હવામાનમાં પલટો આવશે, અમુક જગ્યાએ ઝાપટાઓ પણ પડી પડી શકે છે. હવે એની અંદર અત્યારે જોવા જઈએ તો એકવીસ તારીખ પછી, એટલે એકવીસ તારીખથી પલટો આવે અથવા તો બાવીસ તારીખથી આવે, પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં અતિ ઘાટા વાદળ થઈ જશે અને વધારે પડતા વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. અને આપણે એકવીસથી પચીસ તારીખ સુધીનું જે અનુમાન હતું, પણ અત્યારે જે નજીકથી અમે જે પ્રિડિક્શન કર્યું છે એ મુજબ જોવા જઈએ તો એકવીસ તારીખ એકવીસ અથવા તો બાવીસ તારીખથી જે પલટો આવશે એ લગભગ સત્યાવીસ ડિસેમ્બર સુધી કન્ટિન્યુ જોવા મળશે. એટલે સત્યાવીસ તારીખ સુધી જે સત્યાવીસ ડિસેમ્બર સુધી કન્ટિન્યુ જે આ હવામાનમાં પલટો જોવા મળશે, એમાં એવું નહીં બને કે સત્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ આપણે ઝાપટાઓ પડતા રહીએ. ઝાપટાઓ ચોક્કસથી પડશે, પણ કન્ટિન્યુ નથી પડવાના, કોઈ કોઈ દિવસે પડશે ને અલગ અલગ વિસ્તારોમાં એ ઝાપટા અને છાટછૂટ થઈ શકે છે. અમુક વિસ્તારમાં તો એકદમ સામાન્ય છાંટા પડે અને અમુક જગ્યાએ થોડાક સામાન્ય કરતાં વધારે ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એકવીસ તારીખથી એકવીસ અથવા તો બાવીસ ડિસેમ્બરથી જે હવામાનમાં પલટો આવશે એમાં સૌ પ્રથમ હવામાનના પલટાની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થશે, જેમાં સુરત, વલસાડ હોય, નવસારી હોય કે ડાંગ જેવા વિસ્તારો હોય, રાજપીપળા સુધીના વિસ્તારો છે અને ભરૂચ, આ તમામ વિસ્તારોની અંદર એકવીસ અથવા તો બાવીસ તારીખેથી પલટો આવવાનું ચાલુ થઈ જશે. એ પછી જેમ સમય વીતતો જશે એમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ થતું જશે. એટલે ખાસ કરીને એકવીસ તારીખ પછીથી એકવીસ અથવા તો બાવીસ તારીખથી જે રાજ્યના મોટા ભાગા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થશે. એકવીસ બાવીસ તારીખથી જે દક્ષિણ ગુજરાતથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થશે, સમય જતા પછી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે. જોકે રાજ્યના ચાલીસથી પચાસ ટકા વિસ્તારોની અંદર આ પરિસ્થિતિ થવાની છે. દરેક જગ્યાએ આ હવામાનમાં પલટો નહીં આવે અને જે ચાલીસથી પચાસ ટકા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે, એટલે કે પલટાનો મતલબ એ છે કે ત્યાં વાદળછાયું વાતાવરણ થશે, એ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ ઝાપટાઓ પણ પડી શકે, જેને આપણે માવઠાના ઝાપટા પણ કહી શકાય. છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા હશે અને બહુ કંઈ હેવી ઝાપટાની શક્યતા નથી, પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે પડી શકે છે. એમાં દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર છાટછૂટ થઈ શકે છે, સૌરાષ્ટ્ર કચ્છમાં પણ થઈ શકે છે અને ઉત્તર ગુજરાતના એકલ દોકલ સેન્ટરની અંદર એ ઝાપટા પડી શકે છે. આવું અમારું એક બેઝિક અનુમાન છે. એટલે આ હવામાનમાં પલટો આવે તેવું અમારું અનુમાન છે. જોકે અમે વારંવાર આવી આગાહી કરતા હોય છે, અનેક વખત એવું પણ બનતું હોય છે કે ક્યાંક આપણું ડિસિઝન રોંગ પણ જતું હોય. જોકે અત્યારે જે અમે માનીએ છીએ ત્યાં સુધી લગભગ નેવું ટકા કેસ અમારું એવું માનવું છે કે એકવીસથી સત્યાવીસ તારીખમાં વાદળછાયું વાતાવરણ પણ થશે અને અનેક જગ્યાએ ઝાપટાઓ પણ પડશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હવે આગળ શું થશે એ પણ અમે પડે પડની માહિતી છે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ફેસબુક પેજની લિંક છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર પિન કરેલી છે, ત્યાં જઈને આપણું ફેસબુક પેજ છે એને પણ ફોલો કરી લેવું અને અંતમાં દરેક મિત્રોએ વધુમાં વધુ મિત્રોને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે આગ્રહ કરવો. આ હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.